વંદે માતરમ, ભારત માતા કી જય. આજે વાત કરવી છે વીરતા પદક પરમવીર ચક્ર. 1947ની અંદર ભારત આઝાદ થયો, પાકિસ્તાન અલગ પડ્યું, પરંતુ તે સમયે શ્રીનગરની અંદર તે પાકિસ્તાન કબીલાઓના રૂપ લઈને આપણા સૈનિકો ઉપર વારંવાર હુમલો કરતા. એક વખત શ્રીનગરના બડગામ હવાઈ મથક ઉપર કબીલાનો વેશ લઈ અને પાકિસ્તાનીઓએ હુમલો કર્યો અને આ હુમલો ખૂબ પ્રચંડ હતો. તે સમયે મેજર સોમનાથ શર્મા તેમનું હવાઈ મથકની સુરક્ષા કરી રહ્યા હતા. તેમની સાથે માત્ર 80 સૈનિકો હતા અને જ્યારે સામે અનેક કબીલાધારી પાકિસ્તાનીઓ હતા. જોરદાર અને સતત ગોળીબાર થઈ રહ્યો હતો, છતાં મેજર સોમનાથ શર્મા હિંમત હારે એવા ન હતા. વીરતાપૂર્વક તેઓ લડી રહ્યા હતા. આ બાજુ માત્ર 80 સૈનિકો, સામે અનેક દુશ્મનો અને જોરદાર યુદ્ધ ચાલી રહ્યું હતું અને યુદ્ધની ભયંકરતા ખૂબ હતી, છતાં પણ હિંમત હાર્યા વગર એ મેજર આગળ વધી રહ્યા હતા. તે જ સમયે એક બોમ્બ આવી બરાબર મેજર સોમનાથ શર્માની બાજુમાં પડે છે અને પડતાની જ સાથે એ વિસ્ફોટ થઈ જાય છે. વિસ્ફોટને કારણે મેજર સોમનાથ શર્મા એકદમ ઘવાઈ જાય છે અને લોહી લુહાણ હાલત થઈ જાય છે. સૈનિકો મેજર સોમનાથ સામે જુએ છે અને તેમને બચાવવા માટે દોડે છે. ત્યારે મેજર સોમનાથ શર્મા કહે છે કે મને બચાવવાની જરૂર નથી, અત્યારે તમે ભારત દેશના હવાઈ મથકની સુરક્ષા કરી રહ્યા છો, તેમની રક્ષા કરો, મારી તમે બિલકુલ ચિંતા ન કરતા. અને સૈનિકોને મોકલી દે છે. પોતાના શરીરમાંથી ધીરે ધીરે લોહી ઓછું થતું જાય છે અને સૈનિકો એ ગોળીઓથી દુશ્મનો સામે લડી રહે છે. તે સમયે નજીકના સૈન્ય સ્થાને સૈનિકોને બોલાવવામાં આવે છે અને ભારતના અનેક સૈનિકો તે સમયે બડગામ હવાઈ મથક પર આવી જાય છે અને દુશ્મનો સામે ખૂબ જોરથી હલ્લો બોલી દે છે. આથી દુશ્મનો ભાગી જાય છે અને આપણું હવાઈ મથક બચી જાય છે. પરંતુ એ બચાવ સમયે હવે મેજર સોમનાથ શર્મા હાજર ન હતા અને તેમના પ્રાણ નીકળી ગયા હતા. આમ પોતાનો જીવ ન બચાવનાર વ્યક્તિએ હવાઈ મથક બચાવ્યું હતું. લોકો અને સૈનિકોએ તેમની વીરતા માટે તેમના ગુણગાન ગાયા હતા અને તેમને મરણોત્તર સુંદર મજાનો વીરતા પરમવીર ચક્ર તેમને આપવામાં આવ્યો હતો. તે વખતના ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ સૌપ્રથમ સર્વોચ્ચ વીરતા પદક તેમને આપી અને તેમને ગૌરવાંજલિ આપવામાં આવી હતી. આવા તો અનેક મેજર અને અનેક સૈનિકોએ ભારત દેશ માટે પોતાનો જીવ આપી દીધો અને વીરતાપૂર્વક લડીને આપણા અનેક વિસ્તારોનું રક્ષણ કર્યું હતું. વંદન છે આ વીર સૈનિકોને. ભારત માતા કી જય.